નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય કાળી સોડા એટલે કે થમ્સઅપ છે, પેપ્સી છે, તેની અંદર તમે ક્યારેય આવી રીતના હળદર નાખી છે? જો ના નાખી હોય તો વિડીયો જોયા પછી મિત્રો તમે પણ આવી રીતના હળદર નાખવાનો છો. તમારે મિત્રો કોઈ કોલ્ડ ડ્રિંક્સ લેવાની છે ને તેમાં તમારે હળદર તમારે થોડી નાખવાની છે અને ત્યારબાદ હળદર નખાઈ જાય ત્યારબાદ તમારે ફરીથી કોલ્ડ ડ્રિંક્સને તમારે બંધ કરી દેવાનું છે ઢાંકણું અને વ્યવસ્થિત તમારે કોલ્ડ ડ્રિંક્સની બોટલને હલાવી લેવાની છે. મિત્રો, આ કાળી સોડા એટલે કે તમારે થમ્સઅપ હોય કે કોઈ પેપ્સી હોય, કોઈ પણ હોય, કોકો કોલા તમારે લેવાની છે અને તમારે હળદર નાખીને વ્યવસ્થિત તમારે હલાવી લેવાની છે સોડાને, જેથી કરીને હળદર છે એ સોડાની અંદર વ્યવસ્થિત મિક્સ થઈ જાય. આટલું થઈ જાય ત્યારબાદ તમારે ફરીથી મિત્રો તમે જોઈ શકો તે રીતના તમારે આ સોડા છે એને તમારે ધીમે ધીમે ખોલી લેવાની છે, જેથી કરીને ગેસ બધો બહાર નીકળી જાય ને ઉભરાય નહીં. અને હવે તમારે એક વાટકો લેવાનો છે અને વાટકાની અંદર મિત્રો આ તમારે હળદરવાળી સોડા છે એને તમારે ઉમેરવાની છે. અને હવે મિત્રો આ સોડા તમારે વાટકામાં આવી જાય ત્યારબાદ તમારે તેની અંદર એક ચમચી જેટલું તમારે મીઠું ઉમેરવાનું છે અને મીઠું ઉમેરાઈ જાય ત્યારબાદ તમારે તેની અંદર થોડું એવું વિનેગર નાખવાનું છે. અને આટલું થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો ચમચીની મદદથી આ બધું તમારે મિક્સ કરી લેવાનું છે. અને હવે મિત્રો આગળ વધીએ તો તેમાં તમારે મિત્રો થોડા એવા ખાવાના સોડા એટલે કે બેકિંગ સોડા આવે એ તમારે થોડા ઉમેરવાના છે અને ફરીથી તમારે ચમચીની મદદથી બધું મિક્સ કરી લેવાનું છે. જેવું તમે સોડા નાખશો એટલે જેવો ઉફાણો આવશે અને રિએક્શન જોવા મળશે. આટલું થઈ જાય ત્યારબાદ હવે મિત્રો તમારે તેની અંદર કપડાં ધોવાના સોડા એટલે કે ડિટર્જન્ટ પાવડર આવે એ તમારે થોડો ઉમેરવાનો છે અને તમારે ફરીથી 2થી 3 મિનિટ સુધી તમારે આ બધું મિક્સ કરવાનું છે. હવે મિત્રો આપણે વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks સેંધાજી ડાભીને વીરા તલાવડીથી, શાંતિબેન ગોરાણીયાને સુરતથી, વિનોદભાઈ શેઠને મુંબઈથી, પ્રિયંકભાઈ રાણાને પેટલાદથી, સુરેશભાઈ સુથારને અમદાવાદથી, ભરતસિંહ જાડેજાને જામનગરથી, ઇન્દુમતી રામાણીને રાજકોટથી, સરોજબેન ભાવસારને બરોડાથી, ઉષાબેન જૈનને રાયપુરથી અને ડોલીબેન શાહને સુરેન્દ્રનગરથી જાય છે. તો મિત્રો હવે તમે જોઈ શકો છો કે આ બધું વ્યવસ્થિત મિક્સ થઈ ગયું છે. તો હવે મિત્રો તમારે આજે પાણી બનીને તૈયાર થઈ ગયું છે અને ફરી તમારે કોઈ બોટલની અંદર ભરી લેવાનું છે. અને હવે આ જે પાણી છે એનો તમારે ઉપયોગ કરવાનો છે વાસણ ધોવા માટે. મિત્રો આ વાસણ ધોવાનું એકદમ વ્યવસ્થિત અક્ષીર લિક્વિડ બનીને તૈયાર થઈ ગયું છે. મિત્રો તમારા ઘરે ગમે એવા વાસણો હોય, ગંદા થઈ ગયા હોય અથવા ચીકણા થઈ ગયા હોય, ચિકાસ ન જતી હોય અને એવા બધા વાસણો હોય તેને તમે આ પાણીથી તમારે વ્યવસ્થિત ધોવાના છે, જેથી કરીને એકદમ વ્યવસ્થિત સ્વચ્છ અને સુંદર બની જાય, તમારી ચિકાસને બધું દૂર થઈ જાય. તો તમે મિત્રો એકવાર ઘરે અવશ્ય ટ્રાય કરજો. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.